થયું એમાં પણ વસ્તી કંઈક માણસોને જાનહાનિ થઈ છે, પણ છતાંય કોઈ આના આગળ પગલાં લેવાના નથી.
ભચાઉના જૂનાવાડા વિસ્તારમાં ચાલતા અટડા સામે જનતાએ કર્યો વિરોધ. ભચાઉ શહેરના જૂનાવાડા વિસ્તારમાં ચાલતા દેશી દારૂના હટડા સામે સ્થાનિક લોકોએ વિરોધ નોંધ્યો છે. ભચાઉ ડીવાયએસપીને રજૂઆત કરી અને આગામી સમયમાં જનતા રેડની ચીમકી પણ ઉચ્ચારી હતી. જૂનાવાડામાં હાટડાના કારણે સ્થાનિક લોકો પરેશાન છે. તંત્ર કાર્યવાહી નહીં કરે તો જનતા કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. સતત ત્રીજી વખત દારૂ બંધ કરાવવા સ્થાનિક લોકોએ રજૂઆત કરી છે.
રબારી ડાયાભાઈ કમાભાઈ.
શું રજૂઆત?
દેશી દારૂના અડ્ડા બંધ નહીં થાય તો અમે બધા લોકો સ્થળાંતર કરશું અને જનતા રેડ પાડશું અને એમાં કોઈ જાનહાની થશે તો એની સમસ્ત જવાબદારી પોલીસની રહેશે.
વિશાભાઈ ભીખાભાઈ.
શું રજૂઆત છે?
ગામ ભચાઉ જુનાવાડામાં દારૂને આગામી દિવસોમાં અમે પણ બી અરજી આપી હતી ત્યારે પણ બી કંઈ પગલાં લેવાના નથી અને પોલીસ કંઈ ધ્યાન નથી આપતી અને દારૂના વેચવાના કારણથી દારૂ જે વેચવાવાળા છે એનો માનસિક ત્રાસ વસ્તીની ઘણો બધો બી છે અને આ બંધ થવું જોઈએ એવી અમારી રજૂઆત છે.
ભાઈ ગગુભાઈ રબારી, જુનાવાડા વિસ્તાર. અમે આ દેશી દારૂના જે અડ્ડાઓ છે એનાથી એટલા ત્રાહિમામ કે ભચાઉ પોલીસ સ્ટેશનમાં અનેકવાર રજૂઆત કરવા છતાં પણ ભચાઉ પોલીસ કોઈ ધ્યાન આપતી નથી. હવે આના માટે અમે અનેકવાર પોલીસ સ્ટેશને આ ત્રીજી વાર આવ્યા છીએ, છતાં આવેદનપત્ર દેવા માટે કોઈ ધ્યાન પોલીસ તંત્ર આપતું નથી. હવે આના માટે અમે જનતા રેડ પાડવામાં આવશે. જનતા રેડ પાડતા જો આના ઉપર કાંઈ નુકસાન જનતા ઉપર કાંઈ થશે તેની તમામ જવાબદારી ભચાઉ પોલીસ સ્ટેશનની લેવાની. અમે આટલી વાર રજૂઆત કરવા છતાં આટલા ત્રાહિમામ છે, છતાં ભચાઉ પોલીસ કેમ ધ્યાન આપતી નથી? આના માટે આ લઠ્ઠાકાંડમાં કેટલા અગાઉ લઠ્ઠાકાંડ થઈ ગયા છે, છતાં પણ ભચાઉ પોલીસ કેટલું ધ્યાન આપવામાં નથી આવતું. આના માટે જો અગાઉ જો કાંઈ ધ્યાન આપવામાં નહીં આવે અને જો આ બુટલેગર છે, જો કોઈ પણ આદમી ઉપર જો હુમલો કરવામાં થાય તો તમામ જવાબદારી ભચાઉ પોલીસ સ્ટેશનની રહેશે.